ગાઈસ, આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે. હંસાબા, મામી, મિસવી. ચલો, દાદા અંદર છે. દાદા આવ્યા, પપ્પા અંદર છે. આજે સહપરિવાર છે, બાળક કુટુંબ. પપ્પાને અમારા મોટીઓ કરાયો છે. હા, બતાવે ગાઈસ, પપ્પાને અમારા મોટીઓ કરાયો છે.
કોણ છે?
ગાઈસ, ગાજર છે એવું કે ભાઈ? ગાઈસ, ગાજર ને એવું બધું છે ગાઈસ. હજુ ધીરે ધીરે બતાવું તમને. હા, ટુડે ડિનર બધું બતાવું હું છે. આજે સરપ્રાઈઝ છે. આજે છે ગાઈસ ભાજી, મંચુરિયન એવું બધું છે. પાપડો શેકી દીધો છે. બપોરની ખીચડીના હાંકવો છે યાર ગાઈસ. સહપરિવાર છે અમારું.
જલાને આપી દે. જલા હારું ડીશ લાવજે. જલા હારું થાળી લઈ આવ.
અમારા જલાભાઈ શેજવાન કાઢે છે. ચાખવા તો દે હવે. આ મંચુરિયન હાટે શેજવાન આવેલી છે ગાઈસ. મંચુરિયન ચાખીએ ગાઈસ આપણે.
ખાધે એટલે કઈ લઈ આવું પછી. ના તો
આવું છે ને મંચુરિયન. મેં તો કાચા ખાધા, એમાં જ ખબર પડી. આ ભાજીવાની બાજુમાં
હું
મંચુરિયન.
તે
અને પરવાડી ગયા છે. હવે આપણે મેહુલભાઈનો આલ્બમ જોવા બેઠા છે. જો, આ આપણા મેહુલભાઈ. તમને આખો આલ્બમ બતાવીશ વિડીયોમાં. ચાલો તો હવે આ વીડિયો આપણે આજે પતાવીએ છીએ. કાલે મળશું. આઠ વાગી ગયા છે.